અમદાવાદમાં વરસાદની સાથે સમસ્યાઓની પણ શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારની વાત કરીએ, જ્યાં સાઉથ બોપલ વિસ્તારમાં ગટર બેક મારી રહી છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમદાવાદમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદી પાણી સાથે ગટરના પાણી બેક મારી રહ્યા છે, એટલા એના કારણે દુર્ગંધ મારતું પાણી આસપાસના વિસ્તારોમાં ફેલાઈ ગયું છે, લોકોના ઘર આગળ ફેલાઈ ગયું છે. આવા વરસાદમાં અને આવા પાણીના કારણે લોકોની બીમારીઓ પણ વધી શકે છે. શહેરમાં પાણી જાય, પાણીનો નિકાલ થાય તેવી કોઈ જ વ્યવસ્થા નથી. ગટરો સાફ કરવાની.
અમદાવાદ શહેરની, જી હા, અમદાવાદમાં આ જોવા મળતા દ્રશ્ય કે જ્યાં ગટરના પાણીમાં વરસાદી પાણી તો જતા નથી, પરંતુ વરસાદી પાણી બેક મારતા નજરે જરૂર પડી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા સાઉથ બોપલમાં અનેક લોકો રહે છે, પરંતુ અહીંયાથી લોકોએ જ્યારે પસાર થવું હોય ત્યારે જીવના જોખમે પસાર થવું પડે છે. કમર સુધી પાણી, આ વરસાદી પાણીની સાથે ગટરના પાણી બેક મારતા અને ગટરના પાણીમાંથી પસાર થતી આ પ્રશાસનના પાપે પ્રજા અહીંયા પરેશાન જોવા મળી રહી છે. ગટરના પાણી બેક મારી રહ્યા છે, પરંતુ મજબૂરી કે પોતાના ઘરે તો જવું જ પડે, એટલે ઘરે જવા માટે કમર સુધી પાણીમાં લોકો પરેશાન થઈને નજરે છે તે પડી રહ્યા છે. ગટરના પાણી અહીંયા બેક મારી રહ્યા છે. ક્યાંક વરસાદી પાણીનો તો નિકાલ થવાની વાત તો બહુ દૂર રહી તેવું કહીએ તો કોઈ નવાઈ નથી. ગત ચોમાસે પણ આ જ પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી હતી. અહીંયા નજીકના વિસ્તારમાં એક સ્કૂલ પણ આવેલી છે અને આ સ્કૂલ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણીની સાથે સાથે ગટરના પાણી ભળી જાય છે અને ગટરના પાણી બેક મારે છે અને પ્રજાએ પરેશાન થવાનો વારો આવે છે. આ જ પ્રકારની બેદરકારી મનપાની પણ સામે આવતી નજરે છે તે પડી રહી છે. હવે પ્રજા જાય તો જાય ક્યાં અને કોને ફરિયાદ કરે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જ્યાં ગટરના પાણીમાં વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ, પરંતુ અહીંયા તો એનાથી ઊંધા જ અને વરવા દ્રશ્ય સામે આવે છે કે તેવા વિસ્તારમાં ગટરના પાણી મોટી સંખ્યામાં બેક મારતા જોવા છે તે મળી રહ્યા છે. મોટા ધધુડા રૂપે બહાર આવતા પાણી છે તે ગટરના પાણી બેક થઈ રહ્યા છે અને પ્રજા આજ ગંધા ગંધા પાણીમાં જતા જવા માટે મજબૂર બની છે. એટલે ચોમાસાની સ્થિતિની સાથે ગટરના પાણી બેક મારવાની ઘટનાઓ પણ પ્રશાસનના પાપે સામે આવી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
અને આ છે અમદાવાદની વરવી વાસ્તવિકતા, જ્યાં પાણી ગટરના ઉભરાઈ ગયા છે, ગટરો બેક મારી રહી છે અને તેમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. પોતાના ઘરે તો જવું છે, પરંતુ જવું ક્યાંથી? તો આ ગટરના ગંદા પાણીમાંથી જવું પડે છે. કોર્પોરેશનના અધિકારીઓ આ દ્રશ્યો જોવે. SandeshNews પર જે અમે તમે બતાવી રહ્યા છીએ, જેના કારણે લોકો, પ્રજા પરેશાન થઈ રહી છે.
પડેલા વરસાદને લઈને સાઉથ બોપલનો જે વિસ્તાર છે કે જ્યાં પ્રશાસનની અધૂરી કામગીરીના કારણે પ્રી મોન્સૂનનો પ્રોજેક્ટ અધૂરો રહ્યો અને લોકોએ હાલાકીનો સામનો, પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે અને વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયા છે, તેના કારણે પ્રજાએ પરેશાન થઈ રહી છે. તો કેટલાક વિસ્તારમાં ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે. વાહન ચાલકો હોય તો તેમના વ્હીકલ પણ અધવચ્ચે બંધ થયેલી હાલતમાં જોવા છે તે મળી રહ્યા છે. લોકો પાણીમાં જ પસાર થવા કોઈ ઓપ્શન જ ના રહ્યો હોય તેવી સ્થિતિ જોવા છે તે મળી રહી છે. વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો. વરસાદના કારણે ઠંડક તો થઈ, પરંતુ આ ઠંડર ગતિની કામગીરીના કારણે પ્રજાએ પરેશાન થવાનો વારો છે તે આવ્યો છે. અધૂરી કામગીરી, ગટરના ઢાંકણા પણ ખુલ્લા, જીવના જોખમે અહીંયાથી પસાર તમામ લોકો થઈ રહ્યા છે. સાઉથ બોપલ પાસેનો જે વિસ્તાર કે જ્યાં પ્રશાસનની બેદરકારી અને બેદરકારીના કારણે પ્રજાએ પરેશાન થવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો અહીંયાથી વ્હીકલ લઈને પસાર થતા નજરે છે તે પડી રહ્યા છે, તો કેટલાકના વ્હીકલ અધવચ્ચે બંધ થયેલી હાલતમાં પણ જોવા છે તે મળી રહ્યા છે. પ્રશાસનને અનેક વખત સ્થાનિકોએ રજૂઆતો કરી, તેમ છતાં પણ જે સ્થિતિ છે તે યથાવત જોવા મળી. દર વર્ષે અહીંયા આ જ પ્રકારની પાણી ભરાવાની સમસ્યાથી જનતાએ પીડાવાનો વારો આવે છે. મસ્ત મોટા ખર્ચે અહીંયા લોકો સારી સુવિધા મળશે તેવી આશાઓ સાથે આ સાઉથ બોપલ જેવા વિસ્તારમાં રહેવા આવતા હોય છે, પરંતુ અહીંયાથી પસાર થવું પણ આ વરસાદી પાણીમાં હાલાકી અને વેઠતા વેઠતા અહીંયાથી પસાર થતા હોય તેવા દ્રશ્ય સામે આવે છે. અને આ વરસાદને લઈને તો વરસાદી પાણીની સાથે ક્યાંક ગટરના પાણી પણ બેક મારતા નજરે છે તે પડી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ. અમદાવાદમાં
અમદાવાદનો સાઉથ બોપલ વિસ્તાર, જેને ડેવલપિંગ વિસ્તાર તો કહેવામાં આવ્યો, પરંતુ તેની સ્થિતિ જોઈ લો. થોડા જ વરસાદમાં, નજીવા વિસ્તારમાં, નજીવા વરસાદમાં આ વિસ્તાર આખે આખો પાણી થઈ ગયો છે. રિક્ષાઓના પૈડા ડૂબી રહ્યા છે, ટુ વ્હીલર જે વાહન ચાલકો છે તે ફસાયા છે, મોટી ગાડીઓ ફસાઈ છે. જ્યાં જુઓ ત્યાં ગટરો બેક મારી રહી છે, ગટરના ઢાંકણા ખુલ્યા નથી, એ પરિસ્થિતિ આ વિસ્તારની છે.
પ્રશાસનના પાપે પહેલા વરસાદ હોય કે બીજો વરસાદ હોય, ગમે તેટલો વરસાદ આવે ત્યારે સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યા હજી પણ યથાવત જોવા મળી રહી છે. ચારે તરફ જોવો તો આ સાઉથ બોપલ પાસેનો જે વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. હવે હાલાકી અને તકલીફ પ્રજાએ જ વેઠવી પડે છે. જ્યારે પ્રશાસન તરફથી પ્રી મોન્સૂન કામગીરી કર્યા હોવાના તમામ દાવાઓ છે તે કરવામાં આવ્યા હતા અને મજબૂત દાવાઓ કર્યા હતા કે આ વખતે જનતાએ હાલાકીનો સામનો નહીં કરવો પડે. લોકો પણ આ સારા એવા વિસ્તારમાં રહેવા જતા હોય છે કે જ્યાં તેમને પ્રાથમિક સુવિધાઓ પણ મળી રહે અને વરસાદ આવે કે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, પરંતુ આ જે મોટા મોટા ખર્ચે અનેક લોકો પ્રશાસનના પાપે અહીંયા પરેશાન થતા નજરે છે તે પડી રહ્યા છે. પ્રી મોન્સૂનની અધૂરી કામગીરી ને હવે ચોમાસું આવે ત્યારે કામગીરી યાદ આવે છે અને આ જ કામગીરી અધૂરી હોવાના અને મંથર ગતિની કામગીરીના કારણે પ્રજાએ પરેશાન થવું પડે છે. ક્યાંક ગટરના પાણી બેક મારી રહ્યા છે તો ક્યાંક વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને સતત પાણીનો ભરાવો પણ થઈ રહ્યો છે. ત્યારે આ મસ્ત મોટા ખાડાઓ અને કદાચ આ રસ્તા કહેવા આને મુશ્કેલ બને તેવા પ્રકારના રસ્તાઓમાંથી શહેરીજનો પસાર થતા નજરે પડી રહ્યા છે અને શહેરીજનોને પણ કોઈ સુવિધાઓ જ ના મળતી હોય તેવા જ પ્રકારના દ્રશ્ય સામે આવે છે અને પ્રજાએ પરેશાન થઈને આ વરસાદી પાણીમાં હાલાકી વેઠતા વેઠતા અહીંયાથી પસાર થવાનો વારો આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.